અને આગળ વાત કરીએ Viral ઓડિયો ક્લિપ અંગે પીટી જાડેજાની સ્પષ્ટતા. ઓડિયો ક્લિપમાં રાજીનામું આપવાનું કહ્યું હતું, રાજીનામું આપ્યું નથી અને આપવાનો પણ નથી. 14 જણાની કમિટીમાંથી કોણ ગદ્દાર તે જાણવા મળી ગયું છે. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ. ગદ્દાર કોણ છે? એક જ છે, તેને અમે ખુલ્લો પાડીશું. આજે અથવા કાલે સંકલન સમિતિ સાથે ચર્ચા કરીશ. જુદી જુદી 6 ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં અત્યારે Viral થઈ છે.
પહેલાં તો મેં રાજીનામું આપવાનું કીધું હતું, આપ્યું નથી અને આપવાનો પણ નથી. સંકલન સમિતિ સમર્થનમાં ના આવી એટલે મારો થોડો નારાજગી હતી, એ નારાજગી મેં વ્યક્ત કરી છે. આ ક્લિપ મૂકી છે, બરાબર છે, એ 14 જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે, તો એ 14 કમિટીમાંથી કોણ ફૂટ્યો? તો જે મારી નારાજગી જ નહીં પણ મારો જે આક્ષેપ હતો એ ખોટો નથી. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે, એ એક જ છે. એટલે મને સંકલન સમિતિના બધાના ફોન આવ્યા કે ભાઈ એક જ વ્યક્તિ છે તો આપણે એને ખુલ્લો પાડશું અને સંકલન સમિતિમાં જે આવી રીતે જોડાયેલા છે એને આપણે દૂર કરશું. એટલે મારી નારાજગી દૂર થઈ ગઈ અને અત્યારે મારે રમજુ બાબા સાહેબ બધા સાથે વાતે થઈ ગઈ, બરાબર છે. અને હું સાંજે કે કાલે અમે આ મિટિંગ કરશું, આ બાબતમાં ચર્ચા કરશું એવું પણ મને કીધું.
મને તમે એક વાતનો જવાબ આપો, તમે આ કરવા શું કામ નથી માગતા, કેવા શું કામ નથી માગતા? જો તમને કહી દઉં, મારી પાસે એટલા બધા પ્રૂફ છે. તમારા બેન છે ને તૃપ્તિબા રાવલથી માંડી અને 3 અને બીજા 2 5, શું કર્યું છે, આ કર્યું છે, તે કર્યું છે, જે કાંઈ હોય, પણ મને ખરેખર મજબૂર ન કરો, નકર હું તમારો પર્દાફાશ કરીશ. આ ધમકી નથી આપતો, તમને વિનંતી કરું છું, આવી કોર કમિટી ન હોય, આવી સંકલન સમિતિ ન હોય. તમે એમ માનો છો હું શું કરી શકું એ તમને કાલ જ બતાવી દઈશ.